ધરમપુર ખાતે આજે આદિવાસીઓ ભેગા થઈ અને પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટના વિરોધમાં રેલી કાઢવાના છે. એકદમ મહારેલી ત્યાં યોજાવાની છે. અનંત પટેલની આગેવાનીમાં એ રેલી થશે. કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ ત્યાં આવશે. અમિત ચાવડાથી લઈને બીજા બધા જ નેતાઓ ત્યાં આવવાના છે. થોડા દિવસ પહેલા જ જિગ્નેશ મેવાણી, ધારાસભ્ય જિગ્નેશ મેવાણી ત્યાં ગયા હતા. આદિવાસી વિસ્તારની સમસ્યાઓ જાણી હતી. પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટને લઈને ઘણી બધી વાતો કરી હતી. સાથે જ અનંત પટેલનો ઇન્ટરવ્યૂ પણ લીધો હતો અને આદિવાસીઓને આ પ્રોજેક્ટથી શું નુકસાન છે એની પણ વાત કરી હતી. ગઈકાલે જ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે કે એ પ્રોજેક્ટ તો કેરનો રદ કરી દેવામાં આવ્યો છે, સ્થગિત કરી દેવામાં આવ્યો છે. એના પછી પણ આંદોલન કેમ? તો આદિવાસીઓ અને જેટલા પણ નેતાઓ છે જે આ રેલીમાં જોડાવાના છે, બધાનું એવું કહેવું છે કે અત્યાર સુધી સરકારે લોલીપોપ આપી છે, અમને શ્વેતપત્ર જાહેર કરી અને કહેવામાં આવે કે અમે આ પ્રોજેક્ટ નહીં કરીએ અને પ્રોજેક્ટ રદ કરવામાં આવ્યો છે, એનું શ્વેતપત્ર અમને જોઈએ છે. આ વાત સાથે નેતાઓ હવે વધ્યા છે આગળ. ધરમપુરમાં આજે મોટી સંખ્યામાં આદિવાસીઓ ભેગા થશે. અનંત પટેલને પોલીસ શોધી રહી છે એવું સૂત્રોથી જાણવા મળ્યું છે અને દસ વાગે એ કાર્યક્રમની શરૂઆત થવાની હતી, પણ બાર વાગ્યા સુધીમાં બધા જ નેતાઓ ભેગા થઈ અને રેલી કાઢવાના છે. પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટનો વિરોધ, એના પછી આગળ એમાં શું થાય છે જોવાનું રહ્યું. પણ અત્યારે અનંત પટેલને પોલીસ શોધે છે એ પહેલા જિગ્નેશ મેવાણીનો એક વિડીયો આવ્યો છે જેમાં એ આદિવાસી લોકોને એકઠા થવાનું કહે છે, પોતાના મુદ્દા માટે લડવાનું કહે છે અને બીજા કોંગ્રેસના નેતાઓ ત્યાં આવીને શું કરવાના છે એની વાત કરી રહ્યા છે. તો જિગ્નેશ મેવાણી શું કહી રહ્યા છે તે સાંભળો.
જય ભીમ, જય જોહાર. ડાંગ, વાંસદા, ચીખલી, ધરમપુર, કપરાડા તમામ મિત્રોને વિનંતી કરું છું, અત્યારે પોલીસે ડિટેન કરવાનું ચાલુ કરી દીધું છે, છતાં પાર તાપી રિવર લિંકના પ્રોજેક્ટમાં સરકારને ઝુકાવવા માટે અનંતભાઈ પટેલના નેતૃત્વમાં કોંગ્રેસ પાર્ટીના અમિતભાઈ ચાવડા વગેરે સૌ આગેવાનો મિત્રો ત્યાં પહોંચી રહ્યા છે. આપ તમામ લોકો ડિટેન્શનની અટકાયતની ચિંતા કર્યા વગર ખૂબ મોટી તાદાદમાં, મોટી સંખ્યામાં પહોંચો. રાજ્યની સરકાર અને ભાજપના નેતાઓ સદંતર જુઠ્ઠું બોલી રહ્યા છે. ગઈકાલે જે પત્ર વાયરલ કર્યો એ પત્રમાં તાર પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટ નહીં થાય એવી વાત નથી. હાલ પૂરતો એ પ્રોજેક્ટને પ્રાથમિકતામાંથી દૂર કરીએ છીએ. પ્રોજેક્ટ નહીં થાય એવું કહ્યું નથી. મતલબ કે કાલે ઉઠીને પ્રોજેક્ટ કરે પણ ખરા અને સિત્તેર એંસી હજારથી લઈને એક લાખ આદિવાસીઓને પોતાના મૂળમાંથી ઉખાડીને ફેંકી દે એવું બને ખરા. ભારતીય જનતા પાર્ટીનું ચરિત્ર આપણે વર્ષોથી જાણીએ છીએ. એટલે તમામ લોકોને, ખાસ કરીને આખા આદિવાસી પટ્ટાના ભાઈઓને અપીલ કરું છું કે ખૂબ મોટી સંખ્યામાં અનંત પટેલ, એને મજબૂત કરો, એના હાથ મજબૂત કરો. કોંગ્રેસ પાર્ટીના નેતૃત્વમાં, પ્રદેશ પ્રમુખ અમિતભાઈ ચાવડાના નેતૃત્વમાં આજે ધરમપુરમાં સવારે સાડા દસ અગિયાર વાગે જે રેલી થવાની છે, ખૂબ મોટી સંખ્યામાં લોકો પહોંચ્યો. પોલીસ અટકાયત કરતી હોય તો અટકાયત કરી શકે, ધરપકડ કરવા માંગતી હોય તો ધરપકડ કરે, પણ આ ઇન્કલાબ છે, આ ક્રાંતિ છે જે રોકાવાની નથી. જય ભીમ, જય જોહાર.
ગામનો આગેવાન, મેન આગેવાન.
ये गाड़ी आ जाता है।
और ज्यादा मत देते आज।
नहीं किसी से भीख मांगते,
हम हमारा हक मांगते, नहीं किसी से भीख मांगते।
और जीतेंगे, और जीतेंगे,
બે મિનિટ આપો ભાઈ. રોડ રોકવાનું, રોડ રોકવો એ કોઈ
સાહેબ, તમે ત્યાં કીધેલું કે નાકા સુધી જવા કીધેલું તમે. સાહેબ, સાહેબ, તમે ત્યાં કીધેલું કે ને નાકાએ જવાનું, એટલે નાકા પછી
બે જણા અહીંયાથી ડાયવર્ટ કરજો.
તેઓન બી સાહેબ, તેઓન.
મારી વાત સાંભળો, કોઈ એમ્બ્યુલન્સ જાય, કોઈ બિચારી ગર્ભવતી બાઈ જાય.
તો અમને જવા દો ને સાહેબ.
ક્યાં ના પાડી તમને?
તો અત્યારે જ જવા દો સાહેબ.
તમે લોકો
તમે ત્યાં જ કીધેલું સાહેબ, નાકા નાકા પાસે
રોડ નહીં રોકો.
નાકા પાસે ઉભા રાખવા કીધેલું તમે તો.
રોડ નહીં રોકો યાર, રોડ નહીં.
અમે
એક એમ્બ્યુલન્સ ને તો કાઢવા દો.
આવા દે, એમ્બ્યુલન્સ આવા દે.
એમ્બ્યુલન્સ, એમ્બ્યુલન્સ.